So hello guys, welcome to my new vlog. સવારના 8 વાગી ચૂક્યા ને આપણે જવાનું ખેતરમાં ચાલ લેવા. પપ્પાએ વાટીને મિલીએ તો ચાલ લેવા જવાનું હોય તો આપણા જોઈ લો આપણા હરી રામપ્યારી. તો આજે તો રવિવાર છે, તો નોકરી જવાનું હતું નહીં, એટલે જ સવારમાં આપણે ચાલ લેવા નીકળી પડે. તો જોઈ લે આપણે રામપ્યારી, લાગે સવારમાં ઠંડી પડી જઈ એટલે ચાલુ થશે નહીં, અને ચાલુ કરીને ટ્રાય કરીને જઈએ આપણે અને આગળ મળીએ હેડો. તો રામપ્યારી ચાલુ થઈ ગઈ, જોઈ લો તમે. તો આપણે ખેતરમાં આગળ જઈને માહોલ બતાવીએ. ચાલ લેવા જવાનું હોય તો જોઈ લો, આજે આપણો રસ્તો નીકળ્યા છીએ, થોડું ઘણું બતાવતા જઈએ. આપણે અહીંયા રેલવેનું કામકાજ ચાલુ હતું, જોઈ લેજો. મોટા પાયે કરી દીધી હોય, અડધી બની ચૂકી અને થોડી બાકી છે, એટલે પૂરી થઈ જાય એટલે માહોલ બતાવીશું. અત્યારે તો જોઈ લો, કામકાજ મજબૂત ઉઠાવી કારીગરોને. તો ગન્નારું આપણે, આ બીજું ગન્નારું આપણે જોઈ લેજો, ડબલ ગન્નારો રાખે. પેલ સાઈડ કોંકાજ ચાલુ હતું, એક થઈને નીકળાય એવું કોંકાજ છે. બધા કોંકાજ વાળા. રસ્તો. આજ તો રજા હોય એટલે ઘરનો કામકાજ તો કરવો જ પડી આપણે. કરીએ ને તો ખાવા આલી નહીં, એટલે આજે આપણે ચાલ લેવા નીકળી પડે છીએ ખેતરમાં. તો આપણે આરી રામપ્યારી હ, એના ઉપર ચાર બંધીને એના ઉપર લાવવાની હ. તો જોઈ લેજો, આગે તમને રસ્તો બતાવી દો થોડો ઘણો. ખેતર તો બહુ આઘું હ, પણ રામપ્યારી હે એટલે પોકી જાય જલ્દી, વાર નહીં થાય. તો આપણે પોકવા તો થયા હી, જોઈ લેજો. આજે ખેતરમાં પોકી ગયા. ચલો ગાઈસ, આપણે ચાર તો લઈ લીધી કે પપ્પા તો હતા નહીં, એક ગાડી જોવા આવતું હતું, પપ્પા લક્ઝરી કોમ કરી, એ ગાડી જોવા આવતું હતું તો એ જતા રહ્યા હતા ને ચાર આપણે જાતે લેવી પડી, જાતે ઉપાડી. તો ચાર તો લઈ લીધી, તો જોઈ લેજો આપણા પાછળ એક્ટિવા પર રામપ્યારી પર મેળ દીધી છે.
ને પપ્પા એવું કહીને જાય કે હું ગાડી બતાવીને આવું, પછી એક બીજો રાઉન્ડ કરવાનો હોય તો કરી નાખીએ. તો જોઈ લેજો. તો આજે આપણે ખેતર, આરે એરંડા, બે સાઈડ એરંડા વાયા હી, પેલા અડધા પડ્યા હી. તો ઊંચી તો થતી નથી, ગમે તે કરીને કરી જાતે આપણે થોડું કોમકાજ કરેલું હોય તો જાતે થઈ જાય. તો જાતે મેલીને રેમ બી રેમ પેરી પર જાતે મેલીને લાવી દીધી હ. તો આગળ થોડું બતાવીએ. તો ચાલુ કરી દીધી હ. અને આમાં કેવું ખબર હે ગાઈસ, પોટલીમાં કોઈ સપોર્ટ નહીં, ડાયરેક્ટ મેલી હે ચારની પોટલી, તો ગમે ત્યારે પડી જાય ને તો મારે જ મેળવી પડે એવું કામકાજ છે. શું કોઈ મેલાવા એવું હોય ને કે ખેતરમાં કોઈ રહેતું નહીં અત્યારે. તો જોઈ લેજો. મોટા પાયે બૂમ પડાવું જે રાતો નોકરીની રજા પડે ને એટલે ઘરનો કામકાજ કરવા પડી, જે શું કરે. આ રવિવાર આપણે એક જ ખેતરમાં કરીએ, રવિવારની રજા આપણે ખેતરમાં ખાઈએ છે. તો જોઈ લ્યો, બહુ કાઠું પડે હો. ત્યાં કરતી નોકરી સારી, ખેતરનું કામ તો નહીં થાય એવું. નોકરી એક સમય કરી લઈએ, પણ આ ખેતરનું તો ના જ થાય આપણે. તો જોઈ લેજો. અરે આપણે ઢાળ્યું હો, જોઈ લો. આપણે આર્યું ગોગા મહારાજનું મંદિર, આ ઢાળ્યું હ ને એક્ટિવા ડગ હ. અને એક હાથે આપણે ઉઠાવ્યું હો ને એક હાથે તમને બતાવીએ. એટલે થોડો ઘણો તમે સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો, થોડો ઘણો ફૂલ સપોર્ટ કરો તો પછી થોડું આગળ વધો, એવું કોમ કરો. તો એક હાથે બૂમ પરાઈ ગયા. બધા બે હાથે બે હાથે મંડી, પણ આપણે એક હાથે ને એક હાથે ઉલારીએ તો જોવો જ છો અમે. આજે એવું હોય ને, રવિવાર યાર બહુ કાઠો પડે. રવિવાર બહુ કાઠો એટલે વાત જ ના થાય. આ ઘરનો કામ કરી મળી જવાય, એના કરતી નોકરી સારા. શું કહેવું તમારું? તો જોઈ લેજો.
સો હા, રેડો તા ઘરે જઈને મળીએ આપણે. હજુ તો બીજો રાઉન્ડ થશે પાહો. એક રાઉન્ડ કરે, બીજો રાઉન્ડ થશે. તો આપણા ઘરનો કામ બતાવીને તમને મળીશું. હજુ તો તમને બતાવીશું, પણ આ તો વચ્ચે હું કહી દીધું તમને. તો આજે આપણે રેલવેનું કામકાજ ચાલુ હોય, જોઈ લેજો. મજૂરો કોમ કરી. સણા આપણું ડ્રાઇવિંગ જોઈ લો ખાલી, બાકી રેડી કોમકાજ છે ને ડ્રાઈવરમાં. બે ભાઈઓ હી, જોઈ લ્યો, મોટા પાયે આપણા. આપણા બે બંકાઓ બે હે તો ઘડીક વારી જોડે ઊભા રહીએ.
જય માતાજી.
જીગાભાઈ, કોક કેવું જ કહી દો.
બે પગે, બે પગે.
બે પગે ને બે પગે.
ખોબા ખોબા.
ખોબામ ખોબા ઉઠા.
સબસ્ક્રાઇબ કરી દેજો.
ચાલ લેવા જતો, ચાલ લેવા.
તાન.
નોકરી કેમ જવું?
નોકરી આપણે કાલે જઈએ. ફાઇનલ. કાલે વાત કરી હતી વેમોન નમીએ. તે કીધું કાલે હું જવાનું છું, શનિ બેન જઈએ ને તો પણ સોમવારથી ફાઇનલ સેટ થઈ જાવ. તે તો ખાસા માણસો કી જાય. સર, બીજા કોઈ માણસો?
માણસો તો નહીં, પણ આ જે યુટ્યુબમાં જોવી હોય, નોકરી આવવું હોય તો કોન્ટેક્ટ કરજો. નંબર આપણે નેચર લિંકમાં મૂકી દે.
બરોબર.
જેને પણ આવવું હોય એ આવી જજો.
તો વાત તો મેં કરી જોઈએ મને, એટલે કે સોમવારે
નોકરી અને 18,000 પગાર આલે.
તો જોઈ લો, રિક્ષા આવે આપણે.
આપણી જ છો, જેને વર્દી લેવી હોય કહેજો.
હા, ઓન ડ્યુટી 24 કલાક ચાલુ જ.
તાન ગમે ત્યાં.
પેલા આપણે જેના હતા ને તારી બેઠક આવી હતી. અત્યારે તો બધું પેક કરી દીધું હો, ફેન્સિંગ લગાવી દીધી ને આપણે અહીંયા દાડો બેટ રમતા હતા પાછલા ગ્રાઉન્ડમાં. જોડિયું કહેવાતું હતું એનું. તો હારેડો, મળીએ ઘેર જઈને, તો બીજો રાઉન્ડ કરવાનો હો. ફૂલ બાકા ચીકી કરી દઈએ, આપણે મળીએ. તો ફાઇનલી આપણે ડગી ગયા હી, જોગણીમાન મંદિર આવી ગયું હોય, ઘરે પહોંચવા ત્યાં હી. તો ઘેર જઈને થોડું બતાવીએ કે ચાલુ ચાલુ જ રાખવું. હેડો, મેળ આવે તો ગાડી આવે તો રાગે રાગે જવા દઈએ એના પહેલાં.
સની, તો આપણે વાડીનું કામકાજ ચાલુ હતું, જોઈ લ્યો. મોટા પાયે ઉઠાવ્યું. આ બે આવી તો આપણે. હા, ગાય માતા જાય હ, તો જોઈ લેજો. તો ફાઇનલી આપણે ઘેર પહોંચી ગયા છીએ, જોઈ લેજો. હા હા, થાચી તો જેવું હો, પણ શું કરું, વાત થાય નહીં. કામકાજ ગમે તે કરીને લીધું. જોઈ લો, આપણું આવ્યું ઘર છે. હાલ તો એ રહેતા નહીં, ઘર ખોલવાનું હોય, ધાબાવાળું કરવું હોય, એટલે થોડી વાર લાગશે, 2 મહિના જેવું, પછી ખોલવાનું છે. અત્યારે તો બીજે રહીએ છે. તો મોટા પાયે કોમ ઉઠાવ્યું હોય, તો જોઈ લેજો. જોજે પડો ને, બંધ કરવા દો, નકર પડશે. ચાલો, લાવી દીધી ઘેર. જો, એવા તો કરી દીધા ભગવાનના ઘર આવું હો. ઘરમાં ફૂલ સામાન પડ્યો હો ગાય ભેંસોનો. તો ઘેર રહીએ એટલે આવું કામકાજ કરવું પડે. સો હેલો ગાઈસ, આપણે વાત કરી હતી કે બીજા રાઉન્ડમાં આવવાનું, તો બીજા રાઉન્ડમાં આવતા રહે ને તો પપ્પાએ ચાર લઈ લીધી, તો જોઈ લેજો. તો આજે આપણે રામ પહેરીને આજે ચાર લઈ લીધી, તો મળીએ આગળ વિડીયોમાં, જોઈ લેજો. સો હેલો ગાઈસ, આપણે ફાઇનલી ઘરે પહોંચી જઈએ ને આપણે ચાર લઈ લીધી છે બીજા રાઉન્ડમાં પણ. તો આપણું કામ પતી ગયું રવિવારનું, તો હવે એકદમ ફ્રી થઈ જઈશું. તો જોઈ લો, આપણે પોણી મેલા હ, તો પોણી પોણી થઈ જ ગયું હોય લગભગ. તો આપણે નાહવાનું હોય તો નહીં ભાઈ, મળીએ, આવજો. હેલો ગાઈસ, આપણે તો નાહી બાઈને તૈયાર થઈ જાય ફાઇનલી. તો હવે જઈશું જોગણીમાના મંદિરે, ઘડીક વાર બેસીશું, બેસીને થોડી વાર ઘરે આરામ કરીશું. સારું હેડો તન, આવતા નેક્સ્ટ વ્લોગમાં મળીએ.